હેલો મિત્રો, કેમ છો? મજામાં? તો બધા મજામાં જ હશો. આજે જવાનું છે પ્રોગ્રામમાં ડાક ડમરૂના. તો જો અમે લઈ લીધું છે ઢોલનો ઠેલો અને હવે હું જાઉં છું પ્રોગ્રામમાં. તો હાલો, માતાજીના દર્શન કરી લઉં અને પછી જાઉં છું પ્રોગ્રામમાં. જય મા મેલડી. લીધા છે માતાજીના દર્શન અને હવે હું જાઉં છું પ્રોગ્રામમાં. તો હાલો, બ્લોગમાં બન્યા રહેજો અને ઠેક સુધી જોજો, હું તમને પ્રોગ્રામ દેખાડીશ મારો.
ના વગાડો બે ડાકુ મારી આપી ને તેની કોકે ટોપકું ભાંગ્યું. એટલે મેં મુહૂર્ત નોટ કર્યું, ત્યાં ટોપકું કોકે ઉડાડ્યું.
બધા ટોપકા તો ઉડાડતા લાગે.
ટોપકા ભાંગવાનો બહુ શોખ.
સુધરી જા મનોડા, સુધરી જા.
મેં જેડીને કીધું તું. એક હારે ત્રણને સોકડા ચડાઈ દે. સુરા વાઘઈને ઘોડીને પૂછજે, સુરા વાઘઈને ઘોડીને. તારી ઘોડી પડે, સોકડું ચડાઈ દેવાનું, તારી ઘોડી પડે તો જ પડું પાછો, નકર ન પડું. એમ કઈ થોડા કઈ આવે.
તમને નો જ કહો કે પ્રેમથી તમે આપી છે. 10 વરસ વળ ખાધા તે વારો આવ્યો. 10 વરસ બાજુથી પડ્યો. લફરું હતું સીધી રીતે આ નહોતા પડતા.
આ છે ભાઈ અમારા બેન્જો માસ્ટર. ગોપાલભાઈ, આને શું કહેવાય?
આને કહેવાય પોપટા.
હા.
આ પોપટા તમે શેકીને ખાવ ને,
હા.
પોપટા શેકીને ખાવ ને પછી આમ ફોલવાનો આવે, લીલા શેણા કહેવાય. હિન્દીમાં આને લીલા શેણા કહેવાય.
હા, તો ગુજરાતીમાં શું કહેવાય?
ગુજરાતીમાં પોપટા કહેવાય.
તો ઇંગ્લિશમાં?
ઇંગ્લિશમાં મને આવડતું નથી. આ શેણા કહેવાય પોપટા. એને તમારે શેકીને બાફીને ખાવાના. આમ કહીએ.
એનથી શું થાય? ઘોડા જેવી શક્તિ આવે કે?
ગામ કેવું કહેવાય?
દીતલા.
દીતલા ગામે પ્રોગ્રામ કરવા ડાક ડમર નો આવ્યા છે. બેન્જા માસ્ટર છે રાહુલભાઈ ભૂંગલી.
હાય.
How are you? અને પેડ માસ્ટર છે પંકજભાઈ ભાવનગર.
મિસ્ત્રી, એલા મિસ્ત્રી ને.
અને ઢોલ માસ્ટર છે અમારા સુધીરભાઈ ચિત્સર વાળા. યુટ્યુબમાં એને ચેનલને લાઈક કરજો, સબસ્ક્રાઇબ કરજો અને શેર કરજો અને એને ચેનલને ખૂબ સપોર્ટ આપજો.
અને શેર કરજો.
બેલ આઇકોન દબાવો અને એની ચેનલને સપોર્ટ કરો, ભાઈને આગળ વધારો. બરોબર. જય હિન્દ, જય ભારત, જય માતાજી. Good morning.
આપણને આવડે ન.
અમે આપણે કઈ ગુનામાં જ નથી, એમ થોડા હાલે.
છે જ નહીં, નથી એમ નહીં, ઈ જ
માણસ માટે ભૂલ ને પાટણ આપણે દેવના ગુના.
હા, એમ નહીં.
માતાજી માંગવાનું તો છે. ધન, દોલત, માયા, મિલકત, દૂધ.
પેટી સુધીની અંદર તો મોટું દવાખાનું આવવા દઉં તો હું અમીચા ગાંડાનો મામો.
જય હો સરકાર.
તાળો પાડો મારો બાપ, તાળો પાડો. વાહ તો વાપર્યો હોય મારો બાપ, ધન્યવાદ.
હા, પણ દવાખાના લઈ લીધા છે. ડોક્ટરે ભલા માણા અહીંયા આટા મારવા આવે.
જય હો સરકાર.
હા, ડોક્ટર તો હોય ભલા માણા, પોલીસ વાળા હોય ને સરકારે હોય.
જય મામા.
હા, કોઈ દી હજી સુધીની અંદર કદાચ મારા મંદિરેથી આવતા હોય ને પહેલા એક દી એવો બતાવો કે એક ગુરુવાર એવો બતાવો કે તમને કદાચ પોલીસ વાળાએ કાટલો પકડીને કીધું હોય કે ભલા માણા ક્યાં ગયો તેમ.
જય હો મામા.
જય મામા.
નકર ચાર ગામની વચ્ચે બેઠો ને દેવ, ચારેય ગામ દારૂ વેચે.
હા મામા. જય હો સરકાર.
હા, ત્યાંથી નીકળે એટલે તરત જાલી લે.
હા, જય હો.
પણ ખબર હોય ક્યાં ગયો તેમ પૂછે એટલે કે મામા દેવ મંદિરે ગયો તો.
જય હોય.
ભલા માણસને છે કઈ ન કરે એમ કે જવા દે, કારણ કે ખબર છે કે અહીંયા ધર્મ બેઠો એનું નામે ખોટું ન લેવાય ભલા.
જય હો સરકાર.